જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક એવા વિશેષ કાર્યક્રમની જે સાંભળીને અને જોઈને તમે પણ ચોંકી જશો. જી હા, ચોંકી એટલા માટે જશો કારણ કે એકી સાથે આટલી મોટી સંખ્યામાં કોઈ ગામના લોકોએ એકત્રિત થઈને પહેલીવાર આટલા બધા વૃક્ષોનું રોપણ કર્યું, વૃક્ષો વાવ્યા છે અને આ શક્ય બન્યું છે પ્રધાનમંત્રીના એક એવા સ્લોગનને લઈ જેને સાંભળીને સંવેદનાઓ ઉભરી આવે અને એ સ્લોગન છે એક પેડ મા કે નામ. આજે દેશના યશસ્વી વડાપ્રધાનનો 74મો જન્મદિવસ છે અને તેમના જન્મદિવસે એક પેડ મા કે નામના સ્લોગન સાથે જે અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે અને આ અભિયાન અંતર્ગત સાંસદ સહિત પદાધિકારીઓ, અધિકારીઓ અને ગ્રામજનોએ એકત્રિત થઈ 600 જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર અને વન વિભાગ છોટાઉદેપુર દ્વારા વડાપ્રધાનના જન્મદિવસને લઈ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના નાલેજ ગામે શ્રી અંબે માતાજીના મંદિર ચોક ખાતે એક વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વન વિભાગના સીએફ, ડીસીએફ, આરએફઓ તેમજ અનેક વનકર્મીઓની સાથે છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ગ્રામજનો આ વિશેષ કાર્યક્રમમાં જોડાયા હતા અને 600 જેટલા વૃક્ષોનું તેમણે રોપણ કર્યું હતું. ત્યારે આ વિશેષ કાર્યક્રમને લઈને શું કહ્યું ડીસીએફ વિષ્ણુભાઈ દેસાઈએ તેમજ સાંસદ જસુભાઈ રાઠવાએ, આવો સાંભળીએ.
આજ રોજ દેશના માનનીય વડાપ્રધાન અને યશસ્વી પર્વતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે છોટાઉદેપુર વન વિભાગ દ્વારા આજ રોજ છોટાઉદેપુર રેન્જ હસ્તકના નાલેજ ગામમાં 600 કરતાં પણ વધારે વૃક્ષોનું એક પેડ મા કે નામ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમ અંતર્ગત 600 કરતાં પણ વધારે ગામના જે પણ અહીંના લોકલ પીપલ છે એ લોકો, સાથે સાથે વનકર્મીઓ અને સાથે સાથે આસપાસના જે રહેતા જે લોકો છે એ તમામ લોકો અહીંયા સહભાગી બની અને આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સાથે સાથે આ પ્રોગ્રામની અંદર છોટાઉદેપુરના લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા સાહેબ, મલકાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને અન્ય રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. વનકર્મીઓમાં આરએફઓ શ્રી, એસીએફ શ્રી, ડીસીએફ શ્રી અને અન્ય વનપાલ શ્રી અને વનરક્ષકશ્રીઓ પણ અત્રે પ્રોગ્રામમાં હાજર રહેલા હતા. આ તમામનો હું આ નિમિત્તે આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે 74મો જન્મદિવસ છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાની અંદર આજે 600 કરતાં વધારે ગ્રામજનો, વનકર્મીઓ અને આદરણીય આગેવાનો સહિત એક પેડ મા કે નામ રોપવા માટે, અહીંયા ઉગાડવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ ગ્લોબલ વોર્મિંગને કંટ્રોલમાં કરવા માટેની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નેમ છે એને પૂરી પાડવા માટે છોટાઉદેપુરના તમામ જનતા એમાં કટિબદ્ધ છે. આજના પ્રસંગે સીએફસી ગાંધીનગરથી ઉપસ્થિત રહ્યા છે અને મારા જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પણ ઉપસ્થિત રહ્યા છે અને ગામના વડીલો, તાલુકાના વડીલો, આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.